નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર તાલુકાની તખતગઢ ગામની મહિલાઓ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આજે એસપી કચેરી ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. આજરોજ તખતગઢ મહિલા મંડળ તેમજ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પવિત્ર પર્વ આત્મીય ભાવ સાથે સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી હિંમતનગર ખાતે રક્ષાબંધન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં તખતગઢ ગામની મહિલાઓ દ્વારા જિલ્લાના એસપી વિજય પટેલને તેમજ સ્ટાફ મિત્રોની બહેન અને ભાઈનું પવિત્ર અતૂટ બંધનનું રક્ષાસૂત્ર બાંધી હતી. જે અંતર્ગત એસપી સાહેબે કહ્યું હતું કે સાબરકાંઠાની સર્વ મહિલાઓ તથા જિલ્લા સુરક્ષિત રહે અને સાબરકાંઠા પોલીસ દ્વારા આ પ્રયાસ થઈ રહ્યો છે તે ગર્વ સાથે આનંદની લાગણી વ્યક્ત કરી હતી. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.